સૌથી પહેલા શરૂઆત કરવી છે ગુજરાત ભાજપના નવા સંગઠન માળખાના સમાચારથી. ગુજરાત ભાજપના પ્રદેશ પદાધિકારીઓની નિયુક્તિ કરવામાં આવી છે. એમ તો જોવા જઈએ તો દિવાળી પહેલાથી જ ચર્ચાઓ ચાલી રહી હતી. જ્યારે ગુજરાતમાં મંત્રીમંડળની વિસ્તરણની ચર્ચાઓ શરૂ થઈ ત્યારથી જ ભાજપ સંગઠનનું નવું માળખું ક્યારે જાહેર થાય છે તેના ઉપર સૌની નજર હતી અને ત્યારથી જ ચર્ચાઓ હતી. જોકે હવે આખરે એક ઘડી આવી ગઈ છે જ્યારે ભાજપ સંગઠનનું નવું માળખું જાહેર થયું છે. કેટલાક જૂના, કેટલાક નવા, કેટલાક યુવા ચહેરાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, મહિલાઓને એક સમાવેશ કરવામાં આવ્યો છે આમાં, અને આ જે નવું માળખું છે તે સર્વસમાવેશિક રહે તે પ્રકારનો પણ એક પ્રયાસ કરવામાં આવ્યો છે. જગદીશ વિશ્વકર્માની નવી ટીમની ઘોષણા થઈ ચૂકી છે અને તેમાં ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, કોષાધ્યક્ષની નિમણૂક કરવામાં આવી છે. ખાસ કરીને મુખ્ય પ્રવક્તા, યુવાઓ, મહિલાઓ, કિસાન મોરચા પ્રમુખની પણ નિમણૂક કરવામાં આવી. એસસી, એસટી અને લઘુમતી મોરચાના પ્રમુખની પણ નિમણૂક કરવામાં આવી છે. અનિરુદ્ધભાઈ દવે, ડોક્ટર પ્રશાંત કોરાટની આ બંનેની મહામંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે. તો બીજી બાજુ અજયભાઈ બ્રહ્મભટ્ટ, હિતેન્દ્રસિંહ ચૌહાણને પણ મહામંત્રી બનાવવામાં આવ્યા છે. ડોક્ટર પરિંદુભાઈ ભગતને કોષાધ્યક્ષ તરીકે જવાબદારી સોંપવામાં આવી છે, તો સહકોષાધ્યક્ષ તરીકે મોહનભાઈ કુંડારિયાને જવાબદારી સોંપાઈ છે. કાર્યાલય મંત્રી તરીકે શ્રીનાથભાઈ શાહને જવાબદારી સોંપાઈ છે, તો ડોક્ટર અનિલભાઈ પટેલને મુખ્ય પ્રવક્તા તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. મીડિયા ઇન્ચાર્જ તરીકે પ્રશાંતભાઈ વાળાને જવાબદારી સોંપવામાં આવી છે અને ડોક્ટર હેમાંગભાઈ જોશી યુવા મોરચાના પ્રમુખ તેમની વરણી કરવામાં આવી છે હેમાંગભાઈ જોશીની. આ સાથે મહિલા મોરચાના પ્રમુખ તરીકે અંજુબેન વેકરિયાની નિમણૂક કરવામાં આવી છે, તો કિસાન મોરચાના પ્રમુખ તરીકે હિરેનભાઈ હિરપરાની વરણી કરાઈ છે. ઓબીસી મોરચા પ્રમુખ તરીકે માનસિંહ પરમારની પસંદગી કરાઈ છે, તો એસસી મોરચાના પ્રમુખ તરીકે ડોક્ટર કિરીટભાઈ સોલંકીની પસંદગી કરવામાં આવી છે. એસટી મોરચાના પ્રમુખ ગણપતભાઈ વસાવાની વરણી થઈ છે, તો લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે નાહીન ગાઝીની પસંદગી કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે જયદ્રથસિંહ પરમાર અને રમેશભાઈ ધડુકને જવાબદારી સોંપવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ પંડ્યા, સાંસદ રાજેશભાઈ ચુડાસમાની નિમણૂક થઈ છે, તો બીજી બાજુ નટુજી ઠાકોર, ગીતાબેન રાઠવા, ગૌતમ ગેડિયાને પણ ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા છે. અરવિંદભાઈ પટેલ, રસિકભાઈ પ્રજાપતિ, ઝંખનાબેન પટેલને પણ ઉપપ્રમુખ બનાવાયા છે. આ સાથે શંકરભાઈ આંબલિયાર, સંજયભાઈ દેસાઈ, નીરવભાઈ અમીનને મંત્રી બનાવવામાં આવ્યા, તો કૈલાશબેન ગામિત, મુક્તિબેન જોશી, સોનલબેન સોલંકીને પણ મંત્રી બનાવાયા. પ્રદીપસિંહ રાઠોડ, સીતાબેન પટેલ, આશાબેન નકુમ અને પ્રીતિ પટેલને પણ મંત્રી બનાવવામાં આવ્યા છે. ઘણા બધાની જવાબદારીઓ વધારવામાં આવી છે, ઘણા બધાની જવાબદારીઓ સુનિશ્ચિત કરવામાં પણ આવી છે અને ખાસ કરીને આજે નવું માળખું જાહેર થયું છે તેમાં નો રિપીટ થિયરી પણ જોવા મળે છે.
તો ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનનું જે નવું માળખું જાહેર થયું છે, ટીમ Jagdishbhai Vishwakarmaની યુવા બ્રિગેડ હવે રેડી થઈ ગઈ હોય તેવું કહી શકાય. યુવા ચહેરાઓની સાથે સાથે કેટલાક અનુભવી ચહેરાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. નવી ટીમની પસંદગીમાં નો રિપીટ થિયરી અહીં જોવા મળે છે. આ સાથે જ જ્ઞાતિગત સમીકરણોને પણ બરાબર રીતે ધ્યાનમાં રાખીને આ માળખું જાહેર કરાયું છે. વિસ્તારગત સમીકરણને પણ ધ્યાનમાં રાખીને પ્રદેશ માળખું જાહેર કરાયું, જેમાં પાર્ટીને વફાદાર અને વરેલા કાર્યકર્તાઓને સ્થાન આપવામાં આવ્યું છે. ચાર મહામંત્રીમાં બે સૌરાષ્ટ્રના છે, એક કચ્છથી છે અને એક મધ્ય ગુજરાતને સ્થાન આપવામાં આવ્યું છે. આ સાથે જ માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને મહામંત્રીનું પદ અપાયું છે. પૂર્વ યુવા મોરચા પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ મહામંત્રી બન્યા છે, તો સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણને પણ મહામંત્રી બનાવવામાં આવ્યા છે. મધ્ય ગુજરાતમાંથી અજય બ્રહ્મભટ્ટને જવાબદારી સોંપવામાં આવી છે. આ સાથે જ ગુજરાત ભાજપમાં લાંબા સમય બાદ કોષાધ્યક્ષ બદલાયા છે. સુરેન્દ્રભાઈ પટેલની જગ્યાએ પરિંદુભાઈ ભગતને હવે નવા કોષાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. પરિંદુભાઈ ભગત ઉર્ફે કાકુભાઈ ભાજપના નવા કોષાધ્યક્ષ બન્યા છે. સહ કોષાધ્યક્ષ તરીકે રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયાને જવાબદારી સોંપવામાં આવી છે. આ સાથે જ કાર્યાલય મંત્રી શ્રીનાથભાઈ શાહને યથાવત રખાયા, તો મુખ્ય પ્રવક્તા તરીકે ડોક્ટર અનિલભાઈ પટેલને જવાબદારી સોંપાઈ છે અને વ્યવસાય તબીબ ડોક્ટર અનિલભાઈ પટેલ મીડિયા ટીમના સભ્ય હતા. વન નેશન વન ઇલેક્શનની જવાબદારી પણ સંભાળી રહ્યા હતા ડોક્ટર અનિલભાઈ પટેલ. જોકે મીડિયા ઇન્ચાર્જ તરીકે હવે પ્રશાંતભાઈ વાળાની રી એન્ટ્રી થઈ ચૂકી છે. જીતુભાઈ વાઘાણીના પ્રદેશ પ્રમુખ વખતે મીડિયા ઇન્ચાર્જ હતા પ્રશાંતભાઈ વાળા. આ સાથે જ યુવા મોરચાની કમાન વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના શિરે સોંપવામાં આવી છે. કિસાન મોરચાના મહામંત્રી હિરેન હીરપરાને કિસાન મોરચાના પ્રમુખ બનાવાયા છે, તો અમદાવાદના પૂર્વ સાંસદ કિરીટ સોલંકીને એસસી મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. પૂર્વ મંત્રી ગણપત વસાવાને એસટી મોરચાની જવાબદારી સોંપવામાં આવી છે. અને આ સમીકરણોને ધ્યાનમાં રાખીને જ આ નવું સંગઠન માળખું છે તે જાહેર કરવામાં આવ્યું છે. જોકે વલસાડના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે નિમણૂક થતા જ ખુશીનો માહોલ જોવા મળ્યો. ધરમપુરમાં કાર્યકરોએ જીતની ઉજવણી કરી હતી. આદિવાસી વિસ્તારમાં યોજનાઓનો પ્રચાર કરીશું તેવું નિવેદન અરવિંદભાઈએ આપ્યું.
ગુજરાત પ્રદેશ બીજેપી દ્વારા નવા માળખાની જાહેરાતની સાથે જ વલસાડ જિલ્લાને મોટી જવાબદારી મળી છે. ધરમપુરના ધારાસભ્યશ્રીને ઉપાધ્યક્ષનું પદ પ્રાપ્ત થયું છે. આવનાર દિવસોમાં અરવિંદભાઈ કઈ રીતની રણનીતિઓ રહેશે અને શું આવનાર દિવસોમાં આદિવાસી વિસ્તારની અંદરમાં કયા વિકાસના કામો કરશે?
નમસ્કાર. આજે ગઈકાલે જ રાત્રિએ ગુજરાત ભાજપ પ્રદેશની નવી ટીમની જાહેરાત થઈ અને એ ટીમમાં આખા ગુજરાતના, દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર વિભાગ હોય, દરેક વિસ્તારમાંથી બધાને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યા છે. અને ખાસ કરીને વલસાડ જિલ્લામાં બે વ્યક્તિને આજે આ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એમાં એક વલસાડના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સોનલબેન અને મને ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકેની જે જવાબદારી મળી છે, એટલે આખો વલસાડ જિલ્લો આજે ખુશીના માહોલમાં છે. અને જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે આદિવાસી વિસ્તાર માટે વનબંધુ કલ્યાણ યોજના લાવીને એમના પગલે આપણા અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ જે આ વિસ્તારનું કામગીરી કરી રહ્યા છે, એ કામગીરીમાં જે આદિવાસી વિસ્તારમાં જે રસ્તા, પાણી, વીજળી, સ્વરોજગાર કે અંત્યોદય સુધી બધી યોજનાઓ પહોંચી છે, એના થકી અમારો આખો આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને પડખે રહ્યો છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણીમાં પણ એમાં અમારો આદિવાસી સમાજ સાથે જ રહેવાનો છે. અને ખાસ કરીને અમારો વલસાડ જિલ્લો એ કોંગ્રેસ મુક્ત જિલ્લો છે અને અમારા જે લોકસભાના સાંસદ એ ખૂબ શિક્ષિત અને અત્યારે એમને લોકસભાના દંડક તરીકે પણ જવાબદારી છે, એવો જે ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે એણે કોંગ્રેસ મુક્ત આ વલસાડ જિલ્લાને પણ કર્યું છે. અને અમારા જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાજી અને વલસાડના જ અમારું ગૌરવ એવા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આ બધાની ટીમ સાથે રાખીને અમે વલસાડ જિલ્લો અને સમગ્ર આજે દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં અમે અમારા આદિવાસી ભાઈઓ બહેનોને જે રીતે આ પાર્ટી દ્વારા અને ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સંગઠનના જે પ્રમુખ Jagdishbhai Vishwakarma અને રત્નાકરજી સાથે મળીને જે રીતે પાર્ટી અમને કામ આપશે તે રીતે અમે કામ કરીશું. અને જે રીતે આ ભારતીય જનતા પાર્ટીમાં દરેક જૂના કાર્યકર્તાઓ છે, નવા કાર્યકર્તાઓ છે, એમનું માન સન્માન પણ જળવાય અને દરેકને કોઈને કોઈ જવાબદારી આપીને આ વિસ્તારમાં પાર્ટીનું સારામાં સારું આમ દેખાવ થાય એ માટેનો અમે હંમેશા પ્રયત્ન કરીશું. અને આવનારા દિવસોમાં અમે સૌ સાથે મળીને જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સપના છે એને સાકાર કરવા સંપૂર્ણ અમે તૈયાર છીએ. સૌને ધન્યવાદ.
આ હતા અરવિંદભાઈ કે જેઓ જણાવી રહ્યા હતા કે આવનાર જિલ્લા અને તાલુકાની ચૂંટણીમાં પણ તેમના દ્વારા સારો દેખાવ કરવામાં આવશે. તેમને જે પદ આપવામાં આવ્યું છે તેને તેઓ સંપૂર્ણપણે તેમની જવાબદારી તેઓ નિભાવશે. પ્રિયાંક પટેલ, Gujarat First, વલસાડ.
તો આ તરફ ભાજપના કાર્યકર્તા હિરેન હિરપરાના ફાળે પણ મોટી જવાબદારી આવી છે. પ્રદેશ ભાજપ કિસાન મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી તેમને મળી છે. અગાઉ હિરેન હિરપરા જિલ્લા ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. જોકે હિરેનભાઈ હિરપરાએ આ જવાબદારી બદલ હાઈકમાન્ડનો આભાર માન્યો.
ભારતીય જનતા પાર્ટીની સંગઠનની નવી સંરચનાની અંદર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મને કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી આપવામાં આવી છે. આ જવાબદારી આપવામાં આવી છે ત્યારે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી, દેશના સહકારી મંત્રી અમિતભાઈ શાહ, કેન્દ્રના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, કાર્યકારી અધ્યક્ષ નીતિનજી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય Jagdishbhai Vishwakarma સાહેબ, ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સહિત ભારતીય જનતા પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે એમના નેતૃત્વ હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ જ્યારે મને કામ કરવાનું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો મંત્ર રહ્યો છે, નાનો માણસ હોય, શોષિત માણસ હોય, વંચિત માણસ હોય ત્યાં સુધી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચે અને એમને લાભ મળે અને સમાજ જીવનની અંદર એ પ્રસ્થાપિત થાય એ માટેનો જ્યારે પ્રયાસ છે ત્યારે ખેતી, ખેડૂત અને ગામડું એ સમૃદ્ધ બને, જીવંત બને એના માટે મારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આખી ટીમ એ એમના સુધી પહોંચીને ખૂબ સારા પ્રામાણિક પ્રયાસો સાથે કામગીરી આગામી સમયની અંદર કરવાના છીએ. ત્યારે.
આ વખતે જે નવી ટીમ સંગઠનની જાહેર થઈ છે તેમાં મહિલાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને એમાં સુરતના ઝંખનાબેન પટેલને ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી મળી છે. ઝંખનાબેનને નવી જવાબદારી મળતા જ પરિવાર અને કાર્યકરોમાં ખુશીનો માહોલ આજે જોવા મળ્યો. ઢોલ નગારા વગાડી ફટાકડા ફોડીને ઉજવણી કરતા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ઝંખનાબેન કહી રહ્યા હતા કે મને આ જવાબદારી સોંપી તે માટે નરેન્દ્રભાઈ મોદીનો આભાર. જે લોકો ભાજપ સાથે નથી તેમને પણ અમે ભાજપમાં જોડીશું, પક્ષ માટે નિષ્ઠાપૂર્વક કામ કરીશું તેવું ઝંખનાબેને કહ્યું.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબે જે સમગ્ર ભારતમાં જે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટેના જે પ્રયાસો કર્યા છે, તેમાં આજે પહેલી પહેલાં ધારાસભ્ય હતી ત્યારે વહીવટનું કામ કરતા હતા, હવે સંગઠનનું કામ કરવાનો મોકો મળ્યો છે. આદરણીય જગદીશભાઈની ટીમમાં, નવી ટીમમાં જ્યારે મને ઉપપ્રમુખનો એ મળ્યું છે, તો ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત કરી શકાય તેના માટેના પૂરતા પ્રયાસો કરીશ. જે સમાજ આપણા ભારતીય જનતા પાર્ટી સાથે નથી જોડાયેલું તેને પણ જોડવાની કોશિશ કરી અને કઈ રીતે સીટ વધારે મજબૂત કરી શકાય અને સમગ્ર ભારતમાં, ઇવન ગુજરાતમાં જે અલગ અલગ રાજ્યોમાં હવે જે જવાનો મોકો મળશે, જે સોરી જિલ્લાઓમાં જવાનો મોકો મળશે, તેમાં તેના થકી દરેક સમાજ સાથે જોડાવાનો મોકો પણ મળશે.
એટલે ગુજરાત ભાજપનું નવું સંગઠન જાહેર થયું, તેમાં ઝંખનાબેને કહ્યું છે કે હવે જે પણ જવાબદારી સોંપવામાં આવશે, જ્યાં પણ જવાનો મોકો મળશે તેના માટે અમે નિષ્ઠાપૂર્વક કામ કરીશું, પક્ષ માટે નિષ્ઠાથી કામ કરીશું તેવું કહ્યું છે. અને જે લોકો ભાજપ સાથે નથી જોડાયા તેમને પણ ભાજપમાં જોડવાનો પ્રયત્ન કરીશું. જો કે આજે તેમના ઘરે અને સાથે જે કાર્યકરો છે ત્યાં પણ ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ઝંખનાબેન પટેલને ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી છે અને નવી જવાબદારી મળતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે ઘણા બધા સમીકરણોને ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. વિસ્તારગત સમીકરણ હોય, જ્ઞાતિગત સમીકરણ હોય, આ સાથે સાથે જ સર્વસમાવેશિક રહે આ જે સંગઠનનું માળખું છે તે પ્રકારના પણ પ્રયાસો કરવામાં આવ્યા છે. અને ખાસ કરીને જે યુવા ચહેરાઓ છે, જે મહિલાઓ છે, જે કામ કરનારા લોકો છે અને જે વધારેમાં વધારે સારું કામ કરી શકે તેવા ચહેરાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.